કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત દેદર ખરાબ ટિપ્પણી કરવા મામલે ક્ષત્રિય સમાજે મામલે દાન્યા આવેદન પત્ર પાઠવ્યું રાજકીય વિરોધ નથી માત્ર એક જ વ્યક્તિનો વિરોધ રાજકોટ લોકસભાનો ઉમેદવાર અને કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલાએ થોડા સમય અગાઉ રાજકોટ ખાતે ક્ષત્રિય જાગીરદાર સમાજ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી કરતા ક્ષત્રિય જાગીરદાર સમાજ રોષે ભરાયું છે જેમાં લોકસભાની ટિકિટ રદ કરવાની માંગને લઈ અનેક જગ્યા પર દેખાવ કરવામાં આવી રહ્યા છે

અમારી માગ એક જ છે કે આ રૂપાલાજી રાજપૂતો વિશે જે ખરાબ શબ્દ બોલ્યા છે તો તેમની ટિકિટ ટિકિટાવી જોઈએ અને અમારે કોઈ પાર્ટી થી વેર નથી કોઈ પક્ષ થી વેર નથી કે અમારે કોઈ સમાજ થી વેર નથી કોઈ સમાજ બધાને માટે હરખો છે પણ અમારે એક હજાર રૂપાલા રાજપૂતો વિશે જે બોલ્યા છે રાજપૂત છે ને મહાન છે રાજપૂત છે ભગવાન રૂપ છે તો એના વિશે ખરાબ બોલવું ને એ કોઈ કોઈ સમાજ વિશે બોલવું પણ રાજપૂતો મહાન છે એમ બેન દીકરી દીકરીના વિરુદ્ધમાં જે બોલ્યા છે કર્યા છે જ્યાં સુધી ભાજપ આ રૂપાલા ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી પૂરા ભારતભર ની ઉગ્ર આંદોલન કરશું અને ભાજપ ને એક પણ સીટ જીતવા નહીં રીતે ભાજપ ટિકિટ રૂપાલા રદ નહીં કરે ત્યાં સુધી બીજા કોઈ બી ઉમેદવાર એ જગ્યા થી લડાવવા માટે મોકલી શકે છે અમે ભાજપ નો ત્યાં સમર્થન કરશું જો રૂપાલા ને ટિકિટ ત્યાંથી મળી તો ઉગ્ર થી ઉગ્ર અમને વિરોધ થશે